મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, રીતેશભાઈ વસાવા અને ડીકે સ્વામી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપસ્થિત રહ્યા. આ ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે રૂપિયા પાંચસો છ્યાસી પોઈન્ટ બે કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત તથા એકાવન પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે નવનિર્મિત વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓને વિકાસના વિવિધ પ્રકલ્પોની ભેટ આપી. આ વિકાસ કાર્યો થકી ભરૂચ જિલ્લાનો વિકાસ વધુ વેગવંતો બનશે. આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા તેમજ શહેરી વિકાસના અનેક વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોના જીવન ધોરણને ઊંચું લાવવા મદદરૂપ બનશે. તેમજ જિલ્લા વિકાસના રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સત્તર જેટલા કામોમાંથી રૂપિયા ચાર પોઈન્ટ બ્યાસી કરોડના આઠ કામોનું ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ સુડતાલીસ કરોડના નવ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં નવી શાળાઓ અને વર્ગખંડોનું નિર્માણ કરાશે. આ નવી સુવિધાઓ ભરૂચ, જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકાના હજારો બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણનું શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડશે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ અંડરપાસ, ગરનાળાઓ, પેવર બ્લોકના રસ્તા, ફિશ માર્કેટનું આધુનિકરણનું કામ થશે, જેનાથી એક લાખથી વધુ શહેરીજનોને સીધો લાભ મળશે અને માછીમાર ભાઈઓ બહેનોની સુવિધાઓમાં વધારો થશે. ભરૂચ જિલ્લામાં નવા રોડ રસ્તા બનતા ભારે વાહનો તથા ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ, રસ્તા પરથી પસાર થવામાં થતી મુશ્કેલીઓ દૂર થશે, તેમજ ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થવાથી ઈંધણ અને સમયની પણ બચત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભરૂચ જિલ્લામાં આરોગ્ય સુખાકારી હેતુ રૂપિયા એક પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે સાકાર થયેલા નેત્રંગ તાલુકામાં એક આરોગ્ય કેન્દ્ર, એક પેટા આરોગ્ય કેન્દ્ર તેમજ આમોદ તાલુકામાં એક પેટા આરોગ્ય કેન્દ્ર પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોસંબડી ગામ ખાતે રૂપિયા છ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું. આ ભવ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણા યુવાનોમાં રહેલી રમતગમતની પ્રતિભાને ખીલવવા ઉપયોગી થશે. આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રીએ અંકલેશ્વર જીઆઈડીસીના નિર્માણાધીન ટ્રાન્સપોર્ટર નગરની પણ મુલાકાત લીધી હતી.
એ બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવવા જઈ રહ્યા છે અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ, અને એ જ રીતે વાલિયા ઝઘડિયા રોડ પણ સાહીઠ કરોડના ખર્ચે બનાવવાના છીએ. એ બધા જ આજે ખાતમુહૂર્ત થયા છે. જેટલા બને એટલા ઝડપથી થાય અને ક્વોલિટીવાળા થાય એ રીતે આપણે એની આપણે આગળ વધીશું ને એનું ધ્યાન તમારે પણ રાખવાનું કે ભાઈ ક્વોલિટીવાળું વર્ક થવું જોઈએ. અહીંયા બધા બેઠેલા આજે જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે એમાં આરોગ્યના કામો છે, રમતગમત, તાલુકા ક્ષેત્રનું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થઈ ગયું છે, એનું આજે લોકાર્પણ થયું છે. શિક્ષણ અને શહેરી વિકાસના કામો ભરૂચના લોકો ભરૂચ લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની વિઝનરી લીડરશીપમાં ગુજરાતમાં વિકાસની ગતિ બમણી થઈ છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, દહેજનો આખો વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ સિટી અને ટાઉન તરીકે પાછલા બે દાયકામાં આ ડબલ એન્જિન સરકારના પ્રયાસોથી વિકસ્યો છે. અહીંના ઉદ્યોગો લાખો યુવાનો અને દેશના અન્ય રાજ્યોમાંથી આવીને વસેલા લોકોને અનેક રોજગારીના અવસરો પૂરા પાડે છે. ભરૂચ જિલ્લો આજે દેશના કેમિકલ કેપિટલ તરીકે ખ્યાતિ પામ્યો છે. દહેજમાં દેશનો સૌથી મોટો પીસીપીઆઈઆર કાર્યરત થયો છે. જંબુસરમાં દેશનો પહેલો બલ્ક ડ્રગ પાર્ક આકાર લઈ રહ્યો છે અને દહેજમાં સૌથી મોટો એલએનજી ટર્મિનલનું પણ નિર્માણ થયું છે. આ જંબુસરનો અત્યારે જ અમે બલ્ક ડ્રગ પાર્ક જઈને આવ્યા છીએ અને એ અત્યારે જે પ્રમાણેનું કામ થઈ રહ્યું છે, મને લાગે છે ત્યાં સુધી ટાઈમસર આ લગભગ બે હજાર છવ્વીસમાં ત્રીજા ચોથા મહિનામાં એ કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે અને એ કમ્પ્લીટ થઈ જશે એટલે આ ફરીથી આના આ ડેવલપમેન્ટમાં ખૂબ મોટો ફાળો આ બલ્ક ડ્રગ પાર્કનો પણ હશે.
Dharmesh Patel, R N news, Ankleshwar.